ગઈ ચોથી જૂને લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા હતા અને એ પછી નરેન્દ્ર મોદીએ નવ જૂનના દિવસે ત્રીજી વાર વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. ત્રીજી વાર વડાપ્રધાન બન્યા પછી પીએમ મોદી પહેલી વાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, વતનમાં આવી રહ્યા છે. એની માંડીને વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું ઇમરાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોળ અને સત્તર સપ્ટેમ્બરના રોજ ગુજરાત આવશે. એ રીતે તેઓ પોતાના જન્મદિવસે એટલે કે સત્તરમી સપ્ટેમ્બરે વતનમાં જશે. આ દરમિયાન વડાપ્રધાન ગાંધીનગરમાં આવેલા મહાત્મા મંદિરમાં ગ્રીન એનર્જી સમિટની અધ્યક્ષતા પણ કરવાના છે. ત્યાર પછી મેટ્રો રેલના બીજા તબક્કાનું પણ તેઓ લોકાર્પણ કરે એવી શક્યતા છે. તેઓ મોટેરાથી ગાંધીનગર સેક્ટર એક અને ગિફ્ટ સિટી સુધીના મેટ્રો રૂટને લીલી ઝંડી આપી શકે છે. હવે આ મેટ્રો રૂટની વાત કરીએ તો કુલ વીસ પોઈન્ટ આઠ કિલોમીટરનો મેટ્રો રૂટ છે. એમાં કુલ દસ સ્ટેશન પર મેટ્રો દોડશે. મોટેરાથી ગાંધીનગર સુધીના રૂટ ઉપર બાવીસ સ્ટેશન બનાવવામાં આવ્યા છે, જેમાં જરૂરી બધી સગવડો રાખવામાં આવી છે. બાવીસ સ્ટેશનની વાત કરીએ તો Koteshwar road, Vishwakarma college, Tapovan circle, Narmada canal, Koba circle, જૂના કોબા, કોબા ગામ, G N L U, P D P U, GIFT City, Raysan, Randesan, Dholakuva circle, Infocity, sector એક, સેક્ટર દસ એ, સચિવાલય, અક્ષરધામ, જૂના સચિવાલય, સેક્ટર સોળ, સેક્ટર ચોવીસ, મહાત્મા મંદિર ખાતે મેટ્રો સ્ટેશનની કામગીરી છે પૂરી થવામાં છે. હાલમાં મોટેરાથી સેક્ટર એક સુધીના સોળ કિલોમીટર રૂટ પર તેર સ્ટેશન અને જીએનએલયુથી ગિફ્ટ સિટી વચ્ચેના બે સ્ટેશન મળીને કુલ પંદર સ્ટેશન છે ને એનું કામ પૂરું થઈ ગયું છે. જ્યારે સેક્ટર એકથી મહાત્મા મંદિર સુધીના રૂટનું કામ પણ પૂર ઝડપે ચાલી રહ્યું છે અને વર્ષના અંત સુધીમાં એ કામ લગભગ પૂરું થઈ જશે. વડાપ્રધાન મેટ્રો રેલના આ બીજા તબક્કાનું લોકાર્પણ કરે એવી શક્યતા છે. તો બીજી તરફ વડાપ્રધાન મોદી તેમના જન્મદિવસે સેવા સેતુ કાર્યક્રમની જાહેરાત પણ કરવાના છે. આ રીતે ત્રીજી વખત વડાપ્રધાન બન્યા પછી narendra modi પહેલીવાર ગુજરાત આવી રહ્યા છે અને તેમના જન્મદિવસે પણ તેઓ વતનમાં જશે ત્યારે એને લઈને જે કાર્યક્રમો થવાના છે એની તૈયારી પણ થઈ રહી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.